Suratના પોસ્ટ વિભાગમાં નોકરી આપવાની લાલચ આપી ઠગાઈ કરવામાં આવી. અઠવા લાઇન્સ પોલીસે બે ઠગબાજોની ધરપકડ કરી. બ્રિજ ઉર્ફે બ્રિજેશ પટેલ અને ભૂપેન્દ્ર શર્મા સકંજામાં આવ્યા છે. કેસના માસ્ટર માઇન્ડ બ્રિજેશ પટેલે નકલી વેબસાઇટ બનાવી હતી. પોસ્ટ વિભાગ જેવું નકલી પોર્ટલ બનાવી લાખો રૂપિયા પડાવ્યા. ભોગ બનનારની ફરિયાદીના આધારે પોલીસે ધરપકડ કરી.
પોસ્ટમાં નોકરી વાંછુને શોધી અને તેઓની પાસેથી પૈસા લઈ અને નોકરી અપાવશે તેવી લાલચ અપાવવાનું જણાવેલું, જેથી બંને ભેગા મળી અત્રે 3 જેટલા ફરિયાદીઓ આવેલા, જેઓનો આધારે ગુનો દાખલ કરેલ છે અને તપાસ દરમિયાન બીજા અન્ય 12 જણા ભોગ બનનાર જણાઈ આવેલ છે, જે ટોટલ હાલ 44,40,000 જેટલું ચીટિંગની રકમ સામે આવી છે. હજી પણ વધુ આમાં ભોગ બનનાર હોવાની શક્યતા જણાય.